આગામી બે દિવસમાં બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગની માહિતી પ્રમાણે મલક્કાની સામુદ્રધુની અને આંદામાન સમુદ્ર પર હળવા દબાણનો વિસ્તાર બની ગયો છે અને આ સિસ્ટમની તીવ્રતા વધી શકે છે અને આગામી કલાકોમાં તે ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. છવ્વીસ અને સત્યાવીસ નવેમ્બરના રોજ તે ચક્રવાતી તોફાનમાં પરિવર્તિત થવાની સંભાવના પણ ભારતીય હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સિસ્ટમ આગામી કેટલાક દિવસો દરમિયાન ભારતીય દરિયાકાંઠે આગળ વધે તેવી સંભાવના છે. હાલ બંગાળની ખાડીમાં આ સિસ્ટમને કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. એકસો ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી પવન ફૂંકાવાની શક્યતા હોવાનું બીબીસીના weather બુલેટિનમાં જણાવાયું. અરબી સમુદ્રની સિસ્ટમને કારણે કોંકણમાં પણ કેટલાક સ્થળોએ વાદળછાયું વાતાવરણ અને હળવા વરસાદની સંભાવના છે. ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલ પ્રમાણે આ વાવાઝોડાને સેન્યાર નામ અપાયું છે. યુએઈ તરફથી સત્તાવાર રીતે સબમિટ થયેલા આ નામનો અર્થ સિંહ થાય છે. હવામાન વિભાગે આ સિસ્ટમને કારણે પશ્ચિમ બંગાળ અને ઉત્તર પૂર્વ રાજ્યોમાં છૂટીછવાઈ જગ્યાઓએ અઠ્યાવીસ નવેમ્બર સુધી ભારે વરસાદની ચેતવણી આપી છે.